બાંગ્લાદેશમાં જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેમાં અવશ્ય સુરતથી જે કપડું જાય છે એને તો થોડી ઘણી અસર પડશે જ. અને જનરલી બાંગ્લાદેશનો ટ્રેન્ડ એવો હોય છે કે એડવાન્સ પેમેન્ટમાં જ કામ થતું હોય છે, પરંતુ જે જૂના વેપારીઓ છે, જૂના સંબંધ હોય છે, તો તે લોકોના પેમેન્ટ થોડા ડિલે થશે એવું શક્યતા જોવાઈ રહી છે. વિજય મેવાવાલા, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industries.
Sir, અહીંથી સુરતથી બાંગ્લાદેશ કઈ કઈ વસ્તુઓ જાય છે?
સુરતથી બાંગ્લાદેશ જનરલી કપડું વધારે જતું હોય છે, એ ડાયરેક્ટ બી જતું હોય છે અને વાયા કલકત્તા થઈને પણ જાય છે. તદુપરાંત સુરતથી જરી ઇન્ડસ્ટ્રીઝમાંથી ઘણી જરીઓ જાય છે અને યાનો પણ સુરતથી બાંગ્લાદેશ એક્સપોર્ટ થઈ રહ્યા છે. બાંગ્લાદેશમાં જે પરિસ્થિતિ ઊભી થઈ છે તેમાં અવશ્ય સુરતથી જે કપડું જાય છે એને તો થોડી ઘણી અસર પડશે જ. અને જનરલી બાંગ્લાદેશનો ટ્રેન્ડ એવો હોય છે કે એડવાન્સ પેમેન્ટમાં જ કામ થતું હોય છે, પરંતુ જે જૂના વેપારીઓ છે, જૂના સંબંધ હોય છે, તો તે લોકોના પેમેન્ટ થોડા ડિલે થશે એવું શક્યતા જોવાઈ રહી છે. અને જે ડિમાન્ડ બાંગ્લાદેશની આવી જોઈએ એ ડિમાન્ડ હાલ પૂરતી તો અત્યારે અટકી ગઈ છે અને ભવિષ્યમાં અગાઉ કેટલો ટાઈમ રહેશે એ આપણે કહી શકતા નથી.
અંદાજે કેટલું નુકસાન?
નુકસાન તો બાંગ્લાદેશમાં શું હોય ખબર નહીં, પણ અહીંયાના વ્યાપાર ઉદ્યોગને તો નુકસાન અત્યારે હાલ પૂરતું છે જ. આજે કલકત્તાથી ઘણો ખરો માલ બાંગ્લાદેશ જાય છે એટલે થોડી અસર તો પડવાની જ છે અને હાલ પૂરતું તો એમાં થોડી મંદીના વાતાવરણમાં થોડું વધુ થોડી તકલીફ આવશે.